આણંદ કલેક્ટર કચેરીમાંથી ફાઇલ ગાયબ કરનાર નાયબ મામલતદાર ઝડપાયા. બે વર્ષ પહેલા ખોટી સહી કરી ફાઇલ લઈ ગયા, પુરાવાનો નાશ કર્યો. જીએસટી છેતરપિંડી કેસમાં ફરાર આરોપીની ધરપકડ. ભાવનગર પેરોલ સ્કોડે પાલીતાણા બસ સ્ટેશન પાસેથી મુંબઈના વેપારીને ઝડપ્યો. ધોલેરામાં દારૂની હેરાફેરી ઝડપાઈ. આઈસર ટ્રકમાંથી રૂપિયા બે લાખ એકોતેર હજારનો વિદેશી દારૂ જપ્ત, એક શખ્સની ધરપકડ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુસ્નાતકમાં પ્રવેશમાં વિવાદ. સ્નાતકના છેલ્લા બે સેમેસ્ટરના બદલે તમામ સેમેસ્ટરના માર્કની ગણતરી થતાં ખોટું મેરિટ બન્યું. સો ટકા ગુણ ધરાવતી વિદ્યાર્થીનીના સિત્તેર ટકા થઈ ગયા. આઠ વર્ષ બાદ ચોવીસ વાહનોની હરાજી. આરટીઓમાં જપ્ત કરાયેલી ટેક્સની ભરપાઈ ન કરનારા વાહનોની હરાજી થતાં રૂપિયા અઠ્યાવીસ લાખ પંચાવન હજાર આવક, એકસો ઓગણીસ બીડ ઓપન કરાયા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના બામણા ગામ પાસે આવેલા સીએનજી પંપના સત્તર ફિલરો સામે રૂપિયા ચોરાણું લાખ તેત્રીસ હજારની ઉચાપતની કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ.